પાદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત પાદરા નગરની સોસાયટીઓ સહિત બિલ ગામ પ્રધાનમંત્રી અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ પાદરા વીજ કંપની કચેરીમાં બોલ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા સમગ્ર રાજ્યમાં હાલ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ મીટરના કારણે અનેક નાગરિકોને પારવાર મુશ્કેલીઓ પડી રહી હોવાથી અનેક જિલ્લા અને તાલુકાઓમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે પાદરા શહેરની સાથે સાથે હવે પાદરા સબડિવિઝનમાં આવતા બિલ ગામના સોસાયટી વિસ્તારના રહીશોએ પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે પાદરાના જાસપુર રોડ પર આવેલ દ્વારકાધીશ સોસાયટી સહિત અંબિકા સોસાયટી અને તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સીના રહીશોએ પાદરા ભાદ્રવિથ કંપનીમાં ઉગ્ર રોજ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો દર વખતે અમારે ચાર હજાર રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું ને એક જ મહિનામાં છ હજાર રૂપિયા કપાઈ ગયા અને સ્માર્ટ મીટર નાખતા પહેલાં પણ જાતનું અમને કહેવા નથી આવ્યા કે અમે તમારા ઘેર નાખવા આવીએ છીએ શું છે તમારું બિલ વધારે આવે છે અમારે છે ને સ્માર્ટ મીટર તમારું પાછું લઈ જાવ ને જૂનું મીટર અમારું અમને આપી જાઓ ઠાસપુર રોડ દ્વારકેશ સોસાયટીમાંથી આવીએ છીએ અમારે જૂના મીટરો મૂકો અને નવા લઈ જાઓ અમારે બિલ વધારે આવે છે એ અમારે રજૂઆત છે પાદરા સબ ડિવિઝનમાં આવતા બિલ ગામ નજીક ના પ્રધાનમંત્રી આવાસની અર્બન રેસિડેન્સી નંબર 1 ના રહીશોએ ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચાર કરી પાદરા વીજ કંપનીના અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી તેઓએ સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગો જોઈએ નહીં અને જૂના મીટર પરત આપવાની માંગ સાથે वीज कंपनी सामे नाराजगी दर्शव स्मार्ट मीटर काढी ફેકી દેવાની ચિમકી આપી હતી હું દીપિકા પટેલ અર્બન રેસિડેન્સી બિલમાંથી બોલું છું અમારે મીટરનો વિરોધ છે અમને અમના બિલ અમને અમારા પાછા આપી દો મીટર કારણ કે જૂના મીટર પાછા આપી દો કારણ કે આમાં બહુ બિલ આવે છે જે લોકો બિચારા ભણેલા નથી એ લોકોને ઓનલાઈન કરતા આવડતું નથી અડધી રાત્રે લાઈટ જતી રહે છે એટલે અમને અમારા મીટર પાછા આપી દો કેટલા લોકો આજે તમે રજૂઆત કરવા માટે આવ્યા ને દ્વારા શું અમે 2800 માણસ ભેગા થયા છે અને આને અને હજી વધારે છે એટલે મહેરબાની કરી અમને અમને જૂના મીટર પાછા આપી દો અમારી માંગ પૂરી કરો અને કોઈને કીધા વગર અમારા મીટર લગાડી દીધા છે પ્રધાનમંત્રી આવાસ યોજના બિલ અર્બન રેસીડન્સી નંબર વનના ના તમામ લાભાર્થીઓ સ્માર્ટ મીટરના વિરોધમાં અમે આવ્યા છીએ હું પ્રમુખ નિલેશ પટેલ બોલું છું અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં અમારા જૂના મીટર હતા એ પાછા લગાડો આ ખરેખર ખોટું જ છે આ વસ્તુ ચાલે જ નહીં આવું અને બીજું કે રિચાર્જ કરો છો રાત્રે દસ વાગે બી રિચાર્જ પતી જાય રાત્રે બે વાગે પતી જાય અને એમના બાપા ચાલુ તો કરતા નથી બબ્બે ચાર દસ દસ કલાકે રિચાર્જ કર્યા પછી બી ચાલુ થતું નથી એટલે અમારે સમગ્ર વિરોધ છે અને હજુ નહીં માનો તો હજુ ખાલી અમારો સેમ્પલ છે પાંચસો બત્રીસ લાભોથી બે હજારની પબ્લિક આવીશું જીઇબીમાં લોક કરી દઈશું કોઈને બહાર જવા નહીં દઈએ